નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ PASHUPALAN HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ઓરિજિનલ ગીર ગાયો વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ઓરિજિનલ ગીર ઓળકી જોઈ રહ્યા છો. આ સો ટકા ઓરિજિનલ ગીર ઓળકી વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની આઠથી દસ દિવસની વાર છે. ત્યારબાદ ઓળકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. દેખાવમાં ખૂબ જ સુંદર છે, ઓરિજિનલ ગીર ઓળકી છે. ભાવનગર જિલ્લામાં તમને આ ઓળકી જોવા મળશે. આ ઓળકીની અંદાજિત કિંમત માલિકે સાઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે શોખ માટે અથવા તો દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. એકદમ શાંત સ્વભાવની અને ખૂબ જ સારા દેખાવવાળી ઓરિજિનલ ગીર નસલની ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઓરિજિનલ ગીર ઓળકી ખરીદવી હોય તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રાણું સોળ પંદર અઠ્યાસી સત્તાણું. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ઓળકી વિશે વધુ માહિતી મેળવી. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ઓરિજિનલ ગીર ઓળકી જોઈ રહ્યા છો.
શકો છો.
આ ઓળકી પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની વીસ દિવસની વાર છે. ત્યારબાદ ઓળકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. અને આ ઓળકીની કિંમત માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ઓળકી તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો બરવાળા અને જિલ્લો બોટાદ, ત્યાં તમને આ ઓળકી જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ઓળકી વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ઓળકી તમે ખરીદી શકો છો. ત્યારબાદ આ જ માલિકને એક બીજી ગાય પણ વેચવાની છે.
તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની છ થી સાત દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે ને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું અગિયારથી બાર લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને દૂધ ખાવા માટે અથવા તો તબેલા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ કાબરી ગાયની અંદાજિત કિંમત માલિકે ત્રીસ હજાર રૂપિયા રાખી છે. તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.